હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો છે આપણો ફેમિલી વ્લોગ. એટલે આલી બાજુ આપણા ગઈએ છે નિધિબેન. મારા એક બેન ભાગી ગયા છે શરમાઈને, તમે જોઈ શકો છો. નંદુ, એ નંદુ, અમારા બેન રિહાઈ ગયા છે અને કંઈક બોલતા નથી, તમે જોઈ શકો છો. અને અમારા છે નિધિબેન. નિધિબેન કેમ છો? આલી બાજુ તો જો માસા, તમે જોઈ શકો છો વાડીએ. તો આલી બાજુ ડેકોરેશનની તૈયારી થઈ રહી છે. આલી બાજુ અમારા મોહિતભાઈ, બરોબર? મોહિતભાઈ ફૂલ બાકા ચીકી બોલાવે ને, જો ચાલુ જ છે પ્રોસેસ, બરોબર, ડેકોરેશનની.
બાકાજી કયો ચાલુ છે જો.
આલી બાજુ આપણા ભાણાભાઈ કિશનભાઈ, જય માતાજીભાઈ.
જય માતાજી.
અમારા રાજુભાઈ, રેડી રેડી
પરમાર છે.
ફૂલ બાકાજી.
તો વાંધો નહીં, બાકાજી કી દેવાની બે દી સુધી. તો આ ફાઇનલી આપણે મોરબીના યાર્ડે આવી ગયા છીએ અને અહીંયા ભાઈ મેળા જેવું ટ્રાફિક હોય છે. આલી બાજુ અમારા હરેશ કુમાર આવી ગયા છે. શું કે હરેશ, મજામાં? Good morning.
હા, ગુડ મોર્નિંગ.
અમારા માસા બનાવે છે માવો અને ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ શાક બકાલું લેવા. તો લઈ લીધું છે, તમે જોઈ શકો છો. આજે ફૂલ બાકા ચીકી બોલાવાની બોલાવાની માસા
જોઈને
આવી ગયા છીએ માર્કેટે શાક બકાલું લેવા, તમે જોઈ શકો છો. આવું કંઈક વાતાવરણ છે. રેડી વાસણ કાઢવા અને અમારા રાજુભાઈ તાળું ખોલે છે. મોટા તાળી નથી, ઓલા બેન આવ્યા પછી તાળું ખોલે ને પછી બટા હો. તો આ રીતનો કંઈક પેસ્ટ છે અમારો, અમારા સમાજની વાડી, તમે નિહાળી શકો છો. લોકો બન્યા રહેજો, ફૂલ બાકાજી કી. છે વાસણ કાઢવા, તમે જોઈ શકો છો, બરોબર. આલી બાજુ અમારા રાજુભાઈ. હાલે વાસણ કાઢવા મને સાનો મુનો અંદર અંદર. હાલો હાલે પછી લખજે આમાં શું લખ્યું. વાસણની યાદી છે
ચાવડા સુરેશભાઈ નરસિંહભાઈ, મોબાઈલ નંબર બાણું બે.
અને આ નંબર છે. આલી બાજુ અમારે આવી ગયા છે મામી, બરોબર. અને વાડી લઈ લીધી છે, બુક કરી લીધી છે, તમે જોઈ શકો છો. કા મામી, તો શું કરવા આવ્યા છો તમે અહીંયા?
અમે અમે અહીંયા અમારા ભાણેજના લગ્ન તો ચાંદા સુરત કર્યા, હવે વાસણ કઢાવી.
બરોબર. કાલે ફૂલ બાકાજી કે બોલવાની કા રહેતા નથી, ફોટોશૂટની દીએ.
આ ભઈલું હવે અમારે લગ્ન છે, અમારે તૈયાર થવું પડે.
આલી બાજુ અમારા બેન ના થાય છે ફોટોશૂટ.
તું જા હવે.
એક મિનિટ નિરાત રાખજો. બેનને સંભળાવે. ચાલો, one two three start. Smile.
તારું ફુવાને કીધું તું કે વાડીનું અહીંયા.
બાજુ માસા આવી ગયા છે અમારા બંટી બોય.
ભલે ને પણ તોય
ચાલુ થઈ ગઈ છે પ્રથા, તમે જોઈ શકો છો. બ્લોગમાં જોયો હતો ને, જે બેન શરમાતા હતા એ બેન આ હતા.
અને જે
અને આ બીજા ભાઈ અમારે લે તારો આમાં તારું મોઢું જ નથી દેખાતું, આખું જ લેવું ખાલી.
તમે નમસ્તે. નમસ્તે.
મંગલમ ભગવાન વિષ્ણોર મંગલમ ગરુડધ્વજા મંગલમ પુનરીકાક્ષ મંગલાય તનો હરિ. તમે ખંભે લઈ લો. નમસ્કારાન સમર્પયામિ. આ ખેસ
હા બોલો Tusharbhai Chavda. અમે લગ્નના માંડવા મુહૂર્તની વિધિમાં બેઠા
તો આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે. વ્લોગ ચાલુ થઈ ગયો છે. અંજલિબેન, તમે મેરેજમાં આવેલા છો નિધિબેન, તો તમને કેવું લાગે છે અને તમે આજે શું કરવાનો છો? આજની તમારી દિનચર્યા શું છે એ તમે આમાં જણાવો.
અસલ છે અમારી.
એટલે પીઠી ચોરવાના છો ત્યારે શું કરવાના છો?
પીઠી ચોરવી છે, બધું કરવું છે.
બરોબર.
અને રાતે લગન પણ છે.
તને ખબર પડે એમાં?
હા.
આલી બાજુ અમારે ક્યાં તમારા જીએન?
હા, અમારા
આલી બાજુ અમારા જીએનભાઈ આવી ગયા છે કિશનભાઈના બોરિયા લગનમાં.
લગનમાં.
તમે લગનમાં આવ્યા?
હા કે એ એમ કે મારું નામ જીયાન છે, હું અંજુભાઈના લગ્નમાં આવ્યો છું કે.
હે તારું શૂટિંગ ઉતરી આમાં. તો જીએનભાઈને આપણે મેરેજ કરવાના છે, ઘોડિયા લગન. કોઈ છોકરી હોય તો કહીજો. રેડી રેડી ને મામી?
ઈષ્ટ દેવતાભ્યો નમઃ, કુલ દેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, માતૃપિતૃ ચરણકમલેભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ.
ફાઇનલી આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે. આલી બાજુ છે અમારા માસા, તમે જોઈ શકો છો ફૂલ બાકા ચીકીની મોજમાં છે અને ચાલુ થઈ ગયો છે ટાઈમિંગ. અને આલી આલી બાજુ આપણે મંડપ મુહૂર્ત ચાલુ થયું છે. આલી બાજુ અમારા મોટા મામી, આલી બાજુ અમારા મોહિતભાઈ, આલી બાજુ અમારા નિધિબેન, નયનબેન, મનીષાબેન, આલી બાજુ મારા મમ્મી,
આ છે અમારા મારા નણંદ.
આલી બાજુ મારા નાના મામી, તમે જોઈ શકો છો.
આ છે મારા નણંદ.
આ આપણા રાજેશભાઈ આગલા બ્લોગમાં જોયા છે. આ કૌશિકભાઈ, બરોબર? તો હે આ ફઈબા, બરોબર?
દેખાડો.
એના કાકી, એના મમ્મી પપ્પા, બરોબર? જો તમે આમ ચમકે કેવા આમ જો હે ને, આજ બે દાંત જ કાઢે જો હે. બાકા જીકી જ બોલાવાની આજ ફૂલ મોજ હો.
શુભલગ્નમ ક્ષેમમ.
Welcome to my vlogs, Dammasi is here in the house, my YouTube channels. તો સ્વાગત છે તમારું. મારા કલ્લુ મામી આવી ગયા છે, તમે વિડીયોમાં નિહાળી શકો છો.
જે પીવડાવવું હોય.
મામી કેમ છો, મજામાં?
એ તું ફોટા પાડે જો, એપલ નો ફોન દેખાડે છે અમારે.
કેમ છો, મજામાં? ફોન નથી, બ્લોગ બને છે, આમાં બ્લોગ બને છે.
મને કાંઈક હારા વેતો
તો આ હારા આમાં કપડા જ છે, એમાં વીઆઈપી જ લાગો છો.
તદેવ લગ્નમ સુતિનં તદેવ તારાબલમ ચંદ્રબલં તદેવ વિદ્યાબલમ દેવબલં તદેવ લક્ષ્મી પતે દે શ્રી ગુરસ્મરામિ. લાભસ્તિ સામ જયસ્તિ સામ કુતસ્તિ સામ પરાજય યેશાનમિંદિ વર્ષયામો હૃદયસ્તુ જનાર્દનમ.
સહમૂર્તમ શુભલગ્નમ હરે શ્રીયતે શિવંશી તેભ્યો ગણેશ વરદો ભવ નિત્યમેવ. ગોડ આપી દો છે બેનને, તમે લઈ લ્યો. નારદિયા ભિયા ઋષિગણાય ચ અન્યથાતમૃતઃ ભવ.
તમારું નામ જણાવી દો, આપણે બ્લોગ પાછો ચાલુ કર્યું, થોડું કામ આવી ગયું હતું. નામ જણાવો.
તો હું હરખી બેહી જાઉં.
હા, બોલો બોલો.
વિજયાબેન રમેશભાઈ પરમાર.
બરોબર.
તમારી પ્રોબ્લેમ બોલો.
તારી પાઘડી મને દે તો હું પહેરી લઉં.
પહેરજો ને, એમાં શું હે. આલી બાજુ અમારા ચાંદુબેન આવી ગયા છે.
ફરવા જાવું અમે.
કહી દો તો માસા, શું કયો? એક તો મોડા મોડા આવે, બરોબર?
હા, એમ એક તો મોડા મોડા આવ્યા છે અને ડાયરેક્ટ રસોડા જ તપાસ કરવા માંડે ડાયરેક્ટ.
હા હા, એટલે તમે ખાવા જાવો હો. આમાં લો કાકા, આ અમારા મામા હે, બરોબર?
અરે ખાવા માટે
સારો ફોટો પાડે એમ.
આમાં શું કાઢી લે? અરે ફોટો નહીં, વિડીયો બને એમ, બધું વિડીયો વિડીયો બ્લોગ બ્લોગ જાય એમ.
ખાવા માટે નહીં, ખાવા માટે નહીં, પણ રસોઈ ટેસ્ટિંગ માટે.
શું બને, શું કઈ જોવું પડે.
હા, શું છે, કેમ છે, કેવી રીતના છે એના માટે.
હા એમ, હા, બધું ચેકિંગ કરવું પડે.
તો તમે ચેક કરવા જાવો
બાકી બાકાજી બોલાવી દેવાની, બોલાવી દેવાની.
ફુલેકામાં હું પૈસા પૈસા ઉડાડવાના
અરે બગડા છટી કાંઈ ઘટે જ નહીં.
બકરા સેટી કઈ ધબા ધબી તો પડે ને, હમણાં ચંપટવાને મારવા પડશે ને.
તો વાંધો નહીં. આટલું બધું ન ખવાય મામી,
અરે આ તો અમારી ભાણેજના લગ્ન ભાઈ, જમવું તો પડે ને. મામીને વાંધો ગયો.
આટલું બધું ન હોય. બાકા જીકી બોલાવી દીધી ખાવામાં.
અરે અરે અરે, ફૂલ મોજ કરી લગ્નમાં, મોજ મસ્તી. જમવું પડે ને, જમવું પડે.
હવે આના પછી શેની રસમ હે?
આજે હવે હલ્દી રસમ આના પછી.
તો ફૂલ મોજ કરવાની ને.
અરે ફૂલે ફૂલ હો ભાઈ.
તો વ્લોગમાં બન્યા રહેજો, ફૂલ બાકા જીકી બોલાવવાની છે. રેડી?
અરે અરે અરે.
તો ફૂલ મોજ કરીએ છીએ, ફૂલ બાકાજીકી બોલાવવાની છે. જે વિડીયોમાં તમે બન્યા રહેજો, જે બીજી બાકાજીકી બીજા પાર્ટમાં જોવા મળશે.